જય માતાજી બધા મિત્રોને. મિત્રો, તમે આ દ્રશ્ય જોઈ શકો છો કે જે મકાન છે અને મકાનની આજુબાજુમાં તમે જોઈ શકો છો કે કેટલું પાણી છે. તમે જુઓ વિડીયોમાં કે ઘર આખે આખું પાણીથી અત્યારે ડૂબેલું છે. અને આજે વરસાદ વરસ્યાને એમ કહેવાય કે 11 દિવસ થયા છે મિત્રો. 6 તારીખે વરસાદ ચાલુ થયો હતો અને આજે તારીખ છે 17, તમે જોઈ શકો છો. અને અહીંયા આગળ જો જે ઘરની આગળ જે એક રસ્તો છે એ પણ તમને બતાવી દઈએ. આ રસ્તો પણ તમે જોઈ શકો છો કે મિત્રો પાણીથી ભરાયેલો છે, બ્લોક છે એકદમ. અને અહીં મેન હાઈવે છે. અને આ બાજુ એક મિત્રો તળાવ છે. આ તળાવનું પાણી અને આ જે મકાન આગળનું જે પાણી છે ને મિત્રો, તમે જોઈ શકો આ બધું એકમેક છે અત્યારે હાલમાં. અને આ લોકેશન ક્યાંનું છે ને એ વિડીયોમાં તમને આગળ હું બતાવું છું. તો મિત્રો તમને લોકેશન પણ બતાવીશ કે લોકેશન ક્યાંનું છે. એ પહેલાં મારી તમને ખાસ વિનંતી છે કે મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો જે આજે એમ કહેવાય કે તારીખ છે 17 અને સતત એમ કહેવાય કે આજે દિવસ થયા છે 11 અને 6 તારીખે વરસાદ ચાલુ થયો હતો. 3 દિવસ વરસાદ વરસ્યો 6થી 9 તારીખ સુધી. અને અત્યારે મિત્રો એમ કહેવાય કે 11 દિવસ થયા છે, છતાં પણ તમે જોઈ છે જે વિડીયોમાં તમને બતાવ્યું કે કેટલું પાણી હાલ જે ઘરની આગળ છે એ તમે વિડીયોમાં તમને જોયું મિત્રો. તો આ લોકેશનની મિત્રો વાત કરીએ ને તો આ છે સુઈગામ તાલુકાનું જે ઉચેસણ ગામ. આ મિત્રો આ ઉચેસણ ગામનું આ લોકેશન છે. અને કયા કયા ગામથી મિત્રો તમે વિડીયો જોઈ રહ્યા છો તો કોમેન્ટમાં જણાવજો. અને તમારા ગામમાં કેટલો વરસાદ વરસ્યો, તમારા ગામમાં કેટલું નુકસાન છે અને હાલમાં તમારી જે ગામની અંદર કે ઘરની આજુબાજુ કેટલું પાણી છે ને તો મિત્રો એ કોમેન્ટમાં જણાવજો. તો બધા મિત્રોને જય માતાજી.